હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું હરપાલસિંહ વાઘેલા તમારા માટે ભગવાન મહાવીર સ્વામી વિશે કેટલીક માહિતી લાવ્યો છું, જે તમારા ધોરણ છ અને ધોરણ દસ માટે ખૂબ જ ઉપયોગી, એ સિવાય કોમ્પિટેટિવ એક્ઝામ માટે ખૂબ જ અગત્યનું ટોપિક છે. તો જોઈએ આપણે ભગવાન મહાવીર સ્વામી છે. તો ભગવાન મહાવીર સ્વામીનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણુંમાં થયો હતો. તેમનું જન્મસ્થળ વૈશાલી કુણગામ. માતાનું નામ ત્રિશલાદેવી હતું. એમના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. તેમનો વંશ હતો જ્ઞાતુ ક્ષત્રિય વંશ. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. તેમની પત્ની યશોદા. તેમને એક પુત્રી હતી જેનું નામ હતું પ્રિયદર્શિની. એ પુત્રીના લગ્ન એમને જામાલ જામાલી નામના વ્યક્તિ સાથે કરાવ્યા. ત્યારબાદ મહાવીર સ્વામીએ ત્રીસ વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો. એ પહેલાં એ વર્ધમાન નામે ઓળખાતા હતા. ત્રીસ વર્ષ બાદ ગૃહત્યાગ કર્યા બાદ એમને બાર વર્ષે જ્ઞાન પ્રાપ્તિ થઈ. એ જ્ઞાન પ્રાપ્તિના આધારે એઓ ભગવાન મહાવીર સ્વામી તરીકે ઓળખાયા. એમને જે જગ્યાએ જ્ઞાન પ્રાપ્ત થયું હતું એ વૃક્ષ હતું શાલનું વૃક્ષ. જે જગ્યાએ જ્ઞાન પ્રાપ્ત થયું એ નદી હતી ઋજપાલિકા નદી. ત્યારબાદ તેમનું મૃત્યુ બોતેર વર્ષની વયે પાવાપુરી નામના સ્થળે થયું, જે હાલમાં બિહારમાં આવેલું છે. ત્યારબાદ જૈન ધર્મનો ખૂબ જ અગત્યનો ગ્રંથ એવો ત્રિપિટક છે, જેમાં ભગવાન મહાવીર મહાવીર વિશે સરસ એવી વાત વાતો આપેલી છે. ત્યારબાદ જૈન ધર્મમાં બે સંપ્રદાય પડ્યા. મહાવીર સ્વામીના મૃત્યુ બાદ બે સંપ્રદાયમાં વહેંચાયું. એક હતું શ્વેતાંબર અને બીજું હતું દિગંબર. શ્વેતાંબર એ સફેદ વસ્ત્રોવાળા અને દિગંબર એટલે જે વસ્ત્રો ધારણ ના કરતા હોય એ. તો આ હતું ભગવાન મહાવીર સ્વામી વિશે ખૂબ જ અગત્યનો એવો ટોપિક. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયોને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.